છોટાઉદેપુર તાલુકાના પંચાયત કારોબારીના અધ્યક્ષના તાળાબંધીના એલાન બાદ સમજોતા થતા કાર્યક્રમને મોકૂફ રાખવામાં આવ્યો હતો. છોટાઉદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશભાઈ રાઠવાએ એસબીએમમાં 20 ગ્રામ પંચાયતોમાં સામૂહિક કામગીરીની મજૂરી કરનાર 20 ગ્રામ પંચાયતોના નાણાં છોટાઉદેપુર જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા ગ્રાન્ટ નહીં ચૂકવાતા તાલુકા પંચાયત કચેરીના સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ વિભાગને તાળાબંધી કરવા માટે સોશિયલ મીડિયા દ્વારા એલાન કરવામાં આવતા વહીવટીતંત્ર સામે ભાજપ પાર્ટીમાંથી તાલુકા પંચાયત સદસ્ય તરીકે ચૂંટાયેલા નેતા મેદાને પડતા તંત્રમાં હડકંપ મચી ગયો હતો. છોટાઉદેપુર જિલ્લા પોલીસ સવારથી જ હરકતમાં આવી ગઈ હતી અને તાલુકા પંચાયત કચેરી ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. પરંતુ વહીવટીતંત્ર દ્વારા મળેલી ખાતરીને કારણે તાળાબંધીનો કાર્યક્રમ મોકૂફ રખાતા પોલીસે હાશકારો અનુભવ્યો હતો. છોટાઉદેપુર તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ રાજેશભાઈ રાઠવા સવારે 11 કલાકે તાલુકા પંચાયત કચેરી ખાતે તાળા અને ચાવી સાથે પહોંચી ગયા હતા. જો કે સંબંધિત અધિકારીઓ સાથે પરામર્શ થતા હાલ તાળાબંધી નહીં કરી 10 દિવસની મુદત આપી તમામ બાકી રકમના ચૂકવણા કરી આપવા અપીલ કરી છે અને જો 10 દિવસમાં બાકી નાણાં નહીં ચૂકવાય તો સમગ્ર તાલુકા પંચાયતને તાળા મારવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
પોતાનું પરિવાર, ઘર, છોકરું છોકરી લઈને કામે ત્યાં આવતા હોય છે, તો એમને મજૂરીથી લેવી દેવી હોય. અને એને કયું જીરો ટેક કે પછી એને પાછું પેલું શું કહેવાય એને બિલ બનાવવાનું, આવું એને નહીં ખબર હોય. એ 200-300ની રોજગારીમાં જે આવતા હોય એને એટલી જ ખબર પડતી હોય. આ કઈ આખા પ્રમુખ સાહેબ, આખા નહીં આપણા તાલુકાનો પ્રશ્ન નહીં, આખા સમગ્ર જિલ્લાનો છે પ્રશ્ન.
પ્રશ્ન આ બધા જિલ્લાનો પ્રશ્ન છે. એટલે બેન, જે તે અમને ટાઈમ તમે અઠવાડિયું કહો છો, અમે
એટલે કોઈ તાલુકો
તમે કહો.
10-10 દિવસ કહીએ, પણ ક્લિયર કરીને તમે આલો અમને વસ્તુ.
અને મેં તમને કહેતો જાઉં છું, આ બેન તમને કહેતો જાઉં, અમે તમને ધમકી કે એવું કશું નહીં આવતા.
કેમ કે આ છે ને આમાં કેવું આમ જનતા પીછડાય છે, બીજું કોઈ નહીં.
આ જો કામ નહીં થાય તો મજૂરો રોજ આવીને બધા મજૂરો લાઈન મૂકી દઈશ મેં અહીંયા તાલુકા પંચાયત જ બંધ કરી દે હું, બરાબર?
અને બીજું કંઈ નહીં, આ આગેવાનોને હેરાન કરે.
એટલે અમારા જેવા જ આવીને સીધા અમારે ઘર્ષણ થાય,
એ અહીંયા ઠીક આ સરકારી કચેરીમાં નહીં આવે, એ સીધા કોને આગેવાનોને હેરાન કરે. અને તેમાં સૌથી વધારે સરપંચો હેરાન થઈ રહેલા છે બચારા.
એટલા માટે તમને કહીએ. અમે એવું નહીં કે તમારી ઓફિસનું આમ કરીએ તેમ કરીએ, આ કરીએ તો એમને ખબર પડે, કાનના પડદા ખુલવા જોઈએ એમના. એક બાજુ દાહોદમાં તમે કામ કર્યા વગર પૈસા મૂકી દો, કામ કર્યા વગર તે પૈસા લઈ લો, અને અહીંયા કામ કરેલું હોવા છતાં પૈસા નહીં મળતા, વરસ દિન થઈ ગયો. ત્યાં તો 10-20 દાડા નહીં થતા કામ કરી અને તરત પૈસા આવી જાય છે,
આ થોડી સિસ્ટમ નવી આવી ને એના લીધે થોડું ડિલે થઈ ગયું કામ.
વાંધો નહીં, 10 દિવસનો ટાઈમ આલે છે, 10 દિવસમાં તમે ક્લિયર કરી નાખો. અને ક્લિયર જોયા પછી પાછળથી કંઈ ડખો ના થવો જોઈએ.
બરોબર? અમે ફોન કે પછી કોઈ પાછા જે તે કામ કરેલું એજન્સી હોય એને મોકલવા નહીં આવીએ કે પૈસા તમે લેવા જાઓ એવું નહીં.
ના
તમારે કહેવું પડશે બેન કે તમારું બિલ કે આવતા તૈયાર થઈ ગયું, બરાબર? એક વર્ષ દિન તમને હજી 2 થી 3 દાડામાં તમે ભગત સાહેબને બોલાવો તો જ જઈશે અહીંથી.
ના, મેં સામે સાલી ફોન કર્યો અમે સતત એનો પ્રયત્ન કરીએ, સતત પાછળ જ છીએ અમે હો. કેમ કે
તમે ડીઆરડી સાહેબને બોલાવો ને તો ભગત સાહેબને,
અને
5 મહિનાથી એના લીધે અમારા પગાર પણ નથી.
કાં તો તમે ફોન કરો, અહીંયા બધા ઓફિસે ચડ્યા છે, શું કરવાનું છે એમ, બરોબર?
બીજું કંઈ નહીં, તમે 10 દિવસમાં ક્લિયર કરીને આલ દો. અને બીજું કંઈ નહીં, આ બધા તમારી મારી જેવા મજૂરિયા વર્ગ જ છે અને આપણા લોકો બચારા હેઠવા જતા રહે, પછી તો અહીંયા આવીને તો તમે જાણો જ છો ને, એટલે આ વસ્તુ તમે ક્લિયર કરો.
એ લોકોને થોડી આપણે બધી, તમે જાણો મેં જાણો, પણ સિસ્ટમ એ મજૂરને નહીં ખબર પડતી. અને મારે તો તમને મેં 3-4 વખત કીધું, બેન પેલાનું કરો, ટ્રેક્ટર ખેંચવાયા છે કે જ્યાં સુધી ટ્રેક્ટર પૈસા નહીં હાલે ત્યાં સુધી ટ્રેક્ટર અમે આપી દઈશું એમ. તો આટલી સુધી આવી ગયા છે.
એકાદ દિવસ હવે આવી જશે આપણે.
અને એક મજૂર તો જોડે આવ્યો છે લગભગ, આ બીજો એક બાર છે મજૂર, એને કાકાએ બરાબર ઠોકાયા બેલના આ મજૂરોને પૈસા લીધે કે સરપંચ તમને ક્યારના પૈસા લીધા ને તમે ખાઈ ગયા ને આ સીધી વાત ઊભી થાય.
બીજું સરપંચોના માથે આવે છે, બીજું કંઈ નહીં.
એટલે કે તમે હજુ બી ટાઈમ છે, ફોન કરો સાહેબને, કાં તો તમે જાઓ. રઘુભાઈ સાહેબ ક્યાં છે? કઈ ગયા સાહેબ? રઘુભાઈ તમે જાઓ ને તમે છે ને, તમે બી ખરેખર મેં ઘણી વખત તમને બી કીધું છે કે તમે જે કોઈ બી માણસ આવે તેનો જવાબ હરખે હરખો કમ્પ્લીટ આપજો તમે. ને ના છૂટકે તમને મારે આ કહેવું પડ્યું.
ના, જવાબ
તમે કહો અમને ડીઆરડીમાં બંને જણ જાઓ તમે ઓફિસે કે ત્યાં આવ્યા
જવાબ આપ્યા.
આ તપાસ કરો કે 10 દિવસમાં આ વસ્તુ ક્લિયર જોઈએ અમારે.
હતા, બરાબર?
બેન તો અઠવાડિયું કીધું છે.
તમે કેટલા ચૂંટણી પહેલા એવું કહેતા હતા કે ગ્રાન્ટ આવી ગઈ છે, તિજોરી પેલી તિજોરીમાં પડી છે, તો એ કોણે કાઢવાની? મજૂર થોડા કાઢવાના ઘેર, બરાબર?
એ તો બરાબર છે.
જે કંઈ જવાબદારી છે તમારા ઓફિસવાળાની જવાબદારી છે, તમારે કહેવું પડશે એમને. તમને ખ્યાલ છે તમે કઈ રીતે કામ કરાવડાવ્યું છે, ફોર્સ કેટલું કરતા હતા તમે કે દિવાળીમાં તમારી દિવાળી થઈ જશે એમ. હવે દિવાળી બાદ હોળી બી જતી રહી, આ બીજી દિવાળી આવી જશે,
તો ગ્રાન્ટ મળી
તો પણ તમે કામ એ રીતે કરાવો ને, ગ્રાન્ટ આવે પછી તમે કામ કરાવો. તમે ગ્રાન્ટ આવ્યા પહેલા શું કામ કામ કરાવી દો?
ગ્રાન્ટ આવી છે તો
ગ્રાન્ટ આવે પછી તમે વહીવટી મંજૂરી આવ્યા બાદ પછી તમે બીજે દાડા હાથ ઊંચા કરી દો, ગ્રાન્ટ નહીં હવે આવશે તો ધક્કા ખાઈ ખાઈને મરી જાય માણસ. અને કઈ અમેરિકાથી મજૂર નહીં લાવતા એ કામ કરાવવા, મજૂર આપણે તૈનાત હોય છે. અને એમને એવી બધી કોઈ સિસ્ટમથી પડી નહીં, એમને કોઈ જાતને કે આયા શું થશે એવું કશું જ નહીં.
નીચે કરો, નીચે. નીચે નાખો, અહીંયા વચમાં નાખ, નીચે. હા, નીચે.
એમને માત્ર ને માત્ર મજૂરી એ 200-250 રૂપિયા કારીગર હોય એ કારીગર, એમને એમનાથી જ મતલબ હોય કે જીરો ટેકિંગ, પછી એના બિલ રજૂ
અહીંથી નાખ. અહીંયા, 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 હાથ નીચે નાખ. હા, બસ. લે. અહીં.
કોઈ મતલબ નહીં.
કરવાના એ બધું આપણામાં આવે અને આપણને એ બધી ખબર પડે નહીં, મજૂરને નહીં ખબર પડે. તાળાબંધીનું મુખ્ય કારણ એ હતું કે એક વર્ષથી પણ વધારે સમય જે જિલ્લા પંચાયત હસ્તક ડીઆરડી કચેરી, ડીઆરજી કચેરીના માધ્યમથી જે એસબીએમ શાખા જે આવી છે છોટાઉદેપુર તાલુકામાં, એ શાખા દ્વારા આખા છોટાઉદેપુર તાલુકામાં, આમ તો જિલ્લામાં જ છે, દરેક જિલ્લાના જે આપણા તાલુકા છે દરેક તાલુકાના પૈસાનો મજૂરોના ચૂકવણાનો પ્રશ્ન છે જ. તો અમે અમારા છોટાઉદેપુર તાલુકામાં એક વર્ષથી પણ વધારે જે મજૂરોએ કામ કર્યું છે, જે અને આ કામ કર્યું છે અગાઉ એક એજન્સી કર્યું, તરત જ એ પૈસા ઉપાડીને જતા રહે છે. પણ ત્યાં અમારા સ્થાનિક મજૂરોએ જ્યારે બી કામ કરવાનો વારો આવ્યો છે, કામ કરીને પૂર્ણ કરીને એમને આપ્યું છે ને, એ આ કામને 2થી 3-4 વખત તો કલર કામ કર્યું, આ કલર બતાવવા માટે અધિકારીશ્રીઓને.
તો આ પેમેન્ટ લેતે લેતે લોકોમાં રોષ ઊભો થઈ ગયો કે આ પેમેન્ટ અમને ક્યારે મળશે? ક્યારેક અમારા જોડે ઘર્ષણ થતું હોય છે, પબ્લિક જોડે કે મજૂર જોડે. તો તમે નવાઈની વાત તમને કહું, થોડા સમય પહેલાં છોટાઉદેપુર ને દાહોદ, દાહોદનું વહીવટી તંત્ર અને છોટાઉદેપુરનું વહીવટી તંત્ર, એમાં શું ફરક છે ભાઈ? જમીન આસમાનનો ફરક છે. દાહોદમાં માત્ર બિલ બનાવો કામ કર્યા વગર તો પૈસા મળી જાય છે, પણ અમારા છોટાઉદેપુરમાં કામ કર્યું હોવા છતાં તમે પૈસા ના ચૂકવો અને એ પૈસાના આ લોકોને બિલો બનાવવા પડે, ઝીરો ટેકિંગ કરવા પડે, કલર કામ કરવા પડે. તો ગુજરાત રાજ્યમાં જ અમે પણ રહીએ છીએ સાહેબ, ચાલુ સત્તાના માણસો છે. હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને ભારતીય જનતા પાર્ટીમાંથી આવું છું.
અલા, ઉભા રહેલા, કેટલું કર કર કર.
તો મારે એ સવાલ કરવો છે વહીવટી તંત્રને, આવો ભેદભાવ કેમ દાહોદ અને છોટાઉદેપુરમાં? જ્યારે વિકાસની દ્રષ્ટિએ અમે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં બેઠા છે ત્યારે અમે ઘણી બધી વાતો કરતા હોય છે કે અમારી વિકાસશીલ સરકાર છે, વિકસિત સરકાર છે, ત્યારે અમારા મજૂરોએ કામ કરેલું જે મજૂરી લેવા માટે પણ અમારે સંઘર્ષ કરવો પડતો હોય છે. ત્યારે મેં આજે એસબીએમ શાખામાં અમને બાહેધરી આપી છે કે થોડા 5થી 6 દિવસમાં અમે એ ચૂકવણું કરી દઈશું. જો ચૂકવણું ના કરવામાં આવે તો ફરી પાછો મેં એક અઠવાડિયામાં સમગ્ર તાલુકા પંચાયતને કચેરીને તાળાબંધી કરીશ. અને આ વખતે તો મેં થોડા લોકો આવ્યા છે અને આવતા દિવસોમાં સમગ્ર તાલુકા પંચાયતને તાળાબંધી કરીશ, જો આ અમારા વિસ્તારના મજૂરોને પૈસા ચૂકવણી ન થાય તો. દાહોદના મજૂર આવે એને તરત પૈસા મળી જાય, દાહોદની એજન્સી આવે ત્યારે તરત મળી જતી હોય છે. મેં ઘણીક વખત થોડા દિવસો પહેલાં પણ એક સવાલ કર્યો હતો કે જેટલી પણ દાહોદની એજન્સી છે દરેક એજન્સીની તપાસ થવી જોઈએ. અહીંયા અમારા સરપંચોને માત્ર હેડપંપ આપી દે એટલે તો ખુશ થઈ જાય સરપંચો, પણ એક જ લીટીમાં જે ગ્રાન્ટ મહિલા ઉત્થાન માટે 5થી 6 કરોડ રૂપિયા ફળવાતી હોય છે, એવી ઘણી અસંખ્ય રમતગમત માટે છે, છોકરાઓ માટે છે, ક્લાસીસ માટે છે, એવી બધી ઘણી ગ્રાન્ટો હોય છે. માત્ર ફોટો પડાવો અને પૈસા લઈ જાઓ, તો આ વળી કેવું? તો મેં વહીવટી તંત્રને અને વહીવટી તંત્રને જે છોટાઉદેપુરમાં જે છે એ બધા વહીવટી તંત્રીઓને મેં કહીશ કે હવે સમય બીજો નથી મિત્રો, બરાબર? એટલે તમે દાહોદની જેમ અમારા છોટાઉદેપુરને સમજવાની કોશિશ ના કરે અને છોટાઉદેપુરના જે કંઈ છે, જે વિકાસની દ્રષ્ટિએ જે સરકારશ્રીના કરોડો રૂપિયા ફળવાય છે તે કરોડો રૂપિયા જાય છે ક્યાં, અને એનું કામ થવું જોઈએ આપણા વિસ્તારમાં, છોટાઉદેપુરમાં. અને તમે બધા અહીંયા જ રહો છો અને જોવો છો.
કેટલી ગ્રામ પંચાયતો એવી છે જેને બિલો ચૂકવણી નથી કરી?
ઘણી બધી ગ્રામ પંચાયતો ટોટલ જ કહીએ ને તો એ ખોટું નથી. અને આ તો વિભાજિત થઈ છે કે પણ જે તે વખતે જૂથ ગ્રામ પંચાયત, અમુક પંચાયતો વિભાજિત થયેલી છે તો એ બી જૂથમાં તો આવે જ છે ને, તો એના બી બધાના બિલો બાકી.
કેટલા કેટલા લાખનું લગભગ ચૂકવણું બાકી હશે?
કોઈ જગ્યાએ 5 લાખ, કોઈ જગ્યાએ 6 લાખ, કોઈ જગ્યાએ 2 લાખ, કોઈ જગ્યાએ 1 લાખ,
એવરેજ 20-25 લાખ રૂપિયા ચૂકવણું.
વધારે.
વધારે.
બીજી વાત છે.
અને આ જ કામ જો એજન્સી કરે ને, દાહોદની કોઈ એજન્સી, તો તરત એને બિલ મળી જાય.
એટલે
પણ ઉદયપુરના લોકલ મજૂર, લોકલ કારીગર કરે ને ત્યારે બિલ લેવા માટે અમારે ધક્કા ખાવા પડે.
કોના પર આક્ષેપ કરી રહ્યા છો કે આ?
વહીવટી તંત્રને.